યુટ્યુબ કેમ છો? સ્વાગત છે નવા વિડીયોની અંદર. અને ત્યારે અમારે છે ને આજ રવિવાર છે એટલે અમારે જવાનું છે આજ મેળે. અમે જવાના છીએ આજે રવિવાર છે ને એટલે રાકાહાર આંબળા રાંદલવાનો મેળો હોય ના, તો ફટાફટ હવે આપણે જઈએ છીએ આંબળા. તો ડાયરેક્ટ તમને મળીએ આંબળા જઈને ડાયરેક્ટ રેડી. એટલે મસ્ત મજાના થઈ ગયા છે રેડી ને આજે જવાનું છે આપણે મેળે, તો આપણે થઈ ગયા છીએ તૈયાર. મિત્રો હવે આપણે નીકળીએ છીએ આમરા ડાયરેક્ટ. ગાડી બાડી કાઢી લીધી છે, જો ગાડી બાડી કાઢી લીધી છે. હવે આપણે જઈએ ડાયરેક્ટ આંબળા પહોંચી જશે ને ગાડીઓ આપણે તો અહીંયા બધું પાર્કિંગ કરી દીધું છે, બધી બાજુ પાર્કિંગ થઈ ગયું છે. ને હવે આપણે ડાયરેક્ટ જઈએ મેળામાં. મેળાની અંદર પહોંચી ગયા છે ને હવે જાય છે દર્શન કરવા. હવે જાય ડાયરેક્ટ ના. તો મિત્રો ખરીદી કરવા આવી ગયા છે, અવાજ ના આવતો બરાબર. અને આ રાંદલમાનું મંદિર છે, જો આ દેખાય એ આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ. કેટલું છે મેળાની અંદર, બસ ચારે બાજુ બધી બાજુ પબ્લિક પબ્લિક હો. બધા આવી ગયા ધાબળા લેવા, તમારે લેવા તો આવી જાવ રાંદલમાનો મેળે હો. સાકું કેવું કઈ લેવું હે? રાઈડો કેટલી છે આ બાજુ રાઈડ અને આ બાજુ આ શોર્ટ છે ગોલ સરખો હો ભાઈ, કઈ ઘટે જ નહીં. આગળ ઓળું છે, ઓલા બાજુ જાય ઓલું દેખાય ઓળું હે. પબ્લિક જો એકવાર બોલે બોલ, કઈ ઘટે જ નહીં હો. બોલે બોલ પબ્લિક છે મેળામાં ભાઈ. અને આ રાઈડ જો કેમ કઈ ઘટે, ફૂલ મોજ આવો ભાઈ. એમાં બે હોય નહીં પણ એમાં ભીડ પડી જાય. ચાલુ થઈ ગયો હે હો, જો કઈ ઘટે જ નહીં. અને આપણે બનાવી છે પબ્લિક વચ્ચેના વિડીયો. મેં તો બ્રેક ડાન્સ થઈ ગયો ફૂલે ફૂલ શરૂ હવે અને આવી ગઈ છે અહીં મોજ, કઈ ઘટે જ નહીં હો. ચપ્પલ રહેશે પચ્છાના, આવી જાવ પચ્છાના હો. હોડ ઉપડી ગયું છે, હવે ઝૂમ કરીએ. હોડ ઉપડી ગયું છે ભાઈ, આપણે ના હતા પણ તેવા ઉપડ્યું નહીં, અત્યારે ઉપડ્યું. શર્ટ વેચાય છે બસો રૂપિયા હો ખાલી. ચારે બાજુ ગોળા વેચે છે. કેટલું ફૂલે ફૂલ ટ્રાફિક છે અહીંયા, ફૂલ ટ્રાફિક છે મેળાની અંદર. અમે અત્યારે મેળાની અંદર છીએ ને જો ફૂલે ફૂલ ટ્રાફિક છે ચારે બાજુ. ચપ્પલની ખરીદી કરે છે, એને ફૂલ બાગા છે કે બોલે છે મેળાની અંદર.
અત્યારે કેટલા ભાઈ બધા મળી જાય જો આ બધાય. હા ભાઈ હા, મોજે મોજ હો. કેમ અંકિતભાઈ મજા બા? વાહ ભાઈ વાહ, કઈ ઘટે જ નહીં હો ભાઈ. ટ્રાફિક વધતી જ જાય છે હજી. નાની વસ્તુ મિત્રો ને હાસનિયા હે જોવો, ફૂલ બધે જાવ ને એકલા ધાબળા જ વેચાય. ના હે હાસનિયા ધાબળાની બધી ખરીદી હાલે હે. જો આ બધા ધાબળા પાંચસો ના બે, પાંચસો ના બે હે. બાર વિયાવા હી મેળો થઈ ગયો પૂરો. ને બાર વિયાવા છે, કેમ કે ફૂલ પબ્લિક થઈ ગયું છે એટલે રસ્તે ટ્રાફિક છે એટલે વી આવ્યા. આવી ગયા છે ઘરે અને મજા બગડી ગઈ છે એટલે હોઈ જવાનું છે. અને આજનો વ્લોગ અહીં પૂરો. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે બીજા વિડીયોમાં.